ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરીજનોને પાયાની સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડી હોય તેમ છાસવારે જાહેર માર્ગો પર ભૂગર્ભના ગંદા પાણી રેલાતા શહેરીજનો પાલિકાના આવા અણધટ વહીવટથી ત્રાહિમામ પોકારી ઉઠી છે. ત્યારે પાટણ નગરપાલિકા દ્વારા ભૂગર્ભ સહિતના તમામ વેરાઓ બમણા કરી દીધા હોવા છતાં પણ શહેરીજનોને સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડતા શહેરીજનો ભાજપ શાસિત પાલિકાના આવા વહીવટથી ત્રાહિમામ પોકારી ઉઠી છે. ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર દસમાં આવેલા મોટા મદરેસાથી ગુલશનનગર જવાના મુખ્ય માર્ગ પર છેલ્લા એક મહિનાથી ભૂગર્ભ ગટર ચોકઅપ થઈ જવાના કારણે ચોવીસ કલાક ભૂગર્ભના ગંદા પાણી જાહેર માર્ગ પર રેલાતા સ્થાનિક લોકો રોગચાળાની ભીતિ પણ સેવી રહ્યા છે. તો આ વિસ્તારમાં અવિરતપણે રેલાતા ભૂગર્ભના ગંદા પાણીથી સ્થાનિક લોકોના ઘરે ઘરે માંદગીના ખાટલા પણ ખટકાયા હોવાના સ્થાનિક લોકોએ આક્ષેપો કર્યા હતા. તો ભૂગર્ભના ગંદા પાણી જાહેર માર્ગોથી થઈ સ્થાનિક લોકોના બાથરૂમમાં ભૂગર્ભના ગંદા પાણી આવતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આ ભૂગર્ભના જાહેર માર્ગ પર રેલાતા દૂષિત અને ગંદા પાણીને લઈ નગરપાલિકાના સત્તાધીશો અને ચૂંટાયેલી પાંખને અનેકવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ આજ દિન સુધી તેનું યોગ્ય અને કાયમી નિરાકરણ પાલિકા તંત્ર દ્વારા લાવવામાં ન આવતા લઘુમતી વિસ્તાર સાથે ઓરમાયું વર્તન પાલિકા તંત્ર દાખવી રહ્યું હોય તેવું પણ લાગી રહ્યું હોવાનું સ્થાનિક લોકોએ આક્ષેપ કરી જો ચોવીસ કલાકમાં આ વિસ્તારમાં રેલાતા ભૂગર્ભના ગંદા પાણીનો યોગ્ય અને કાયમી ઉકેલ લાવવામાં નહીં આવે તો સ્થાનિક લોકોને સાથે રાખીને નગરપાલિકામાં હલ્લાબોલ કરવાની ફરજ પડવાની ચીમકી ઉચ્ચારી. હાલ સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરા નામના વાયરસે હાહાકાર મચાવ્યો છે. ત્યારે આ વિસ્તારમાં રેલાતા ભૂગર્ભના ગંદા પાણીના કારણે જો કોઈ બાળકનું મૃત્યુ થશે તો તેની સંપૂર્ણ જવાબદારી ભાજપ શાસિત પાટણ નગરપાલિકા અને વહીવટી તંત્રની રહેવાની પણ ચીમકી સ્થાનિક લોકોએ ઉચ્ચારી હતી. તો સામાજિક કાર્યકર યાસીનભાઈ સુમરાએ જણાવ્યું હતું કે આ વિસ્તારની ફરિયાદ ભૂગર્ભ શાખામાં કરાતા કીર્તિભાઈ એન્જિનિયર દ્વારા આ વિસ્તારના લોકો વેરો ભરતા નથી તેમ જણાવી ખરાબ વસ્તુ ભૂગર્ભમાંથી નીકળતી હોવાનું જણાવી આંખ આડા કાન કરતા હોવાના આક્ષેપ કર્યા હતા. અને વધુમાં તેઓએ જણાવ્યું હતું કે બસ સ્ટેન્ડ પાસે અસંખ્યવાર બાયોમેડિકલ વેસ્ટ નીકળતો હોવા છતાં પણ ત્યાંની પાલિકા તંત્ર દ્વારા તેની સાફ સફાઈ હાથ ધરવામાં આવે છે. ત્યારે લઘુમતી વિસ્તાર સાથે શા માટે ઓરમાયું વર્તન દાખવવામાં આવી રહ્યું હોવાના પણ વિધક પ્રશ્નાર્થ કર્યા હતા. અને છેલ્લા એક મહિનાથી ભૂગર્ભના ગંદા પાણી રેલાતા દૂર દૂર સુધી પહોંચતા આ વિસ્તારમાં અસહ્ય ગંદકીને લઈ રોગચાળો પણ ફાટી નીકળવાની પૂરેપૂરી દહેશત જોવા મળી રહી છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા સત્વરે આ વિસ્તારની મુલાકાત લઈ છાસવારે રેલાતા ભૂગર્ભના ગંદા અને દુર્ગંધયુક્ત પાણીનો કાયમી અને યોગ્ય નિકાલ લાવવા સ્થાનિક લોકોએ માંગ કરી હતી. તો આ જ વિસ્તારમાં ભૂગર્ભના ઢાંકણાની બે મહિના પહેલા કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી, તેનો કાટમાળ આજે પણ જાહેર માર્ગ પર પડ્યું હોવાથી રાહદારીઓ સહિત વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાની ફરજ પડી રહી છે, જેથી સત્વરે પાલિકા તંત્ર આવા કોન્ટ્રાક્ટર સામે લાલ આંખ કરી તેની સામે દંડાત્મક કાર્યવાહી હાથ ધરે તેવી પણ લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટર ઇકબાલ. જોતા રહો.
બહુ મુશ્કેલ આવીને પડી છે. એટલે સરકારશ્રીને એટલી વિનંતી કે અમારા વિસ્તારનું થોડું ધ્યાન દોરે અને અમારા વિસ્તારનું થોડો ઉદ્ધાર થાય એવું કંઈક કામ કરો, જેનાથી અમારા અમારે રહેવામાં થોડી અત્યારે બહુ જ તકલીફ પડે છે.
અને આ તમારા હાથમાં થેલીમાં શું છે?
આની અંદર જુઓ, અમે મચ્છર જ છે, આ બધા અમે પકડ્યા જ છીએ. જુઓ, આ બધા મચ્છર છે, જે ચાંદીપુરા રોગ થાય ને એ આ મચ્છરના કારણે થાય છે. બહુ જ અમને તકલીફ વેઠવી પડે છે. એટલે કે તમે સરકારશ્રીને એટલી વિનંતી કે અમારા વિસ્તારનું કોઈક તમે કોઈક કરો અને અમારે રહેવામાં બહુ જ તકલીફ પડે છે. આ નાના નાના છોકરા તમે જોઈ શકો છો. જુઓ, બાર મંદિર, આ બાર મંદિર છે જે ગારાની નજીક જ છે. કઈ રીતે રહેવું કાંઈ ખબર જ પડતી નહીં. તમે જોઈ શકો છો આ ગારો કેટલો છે હવે જુઓ તમે.
વોર્ડ નંબર દસમાં મોટા મદ્રેસા પાસે અને ગુલશનનગર પાસે પાણી, ગંદુ પાણી ગટરનું ઉભરાતા અમે જાણ કરી છે. વારંવાર અમે જાણ વોર્ડ નંબર દસના કોર્પોરેટર જાણ કરે છે તો ત્યાંના સાહેબો એમ કહેવામાં આવે છે કે આ લોકો વેરા નહીં ભરતા, અંદરથી ખરાબ વસ્તુઓ ગટરમાંથી નીકળે છે. તો આ લોકો મોટા આપણા બસ સ્ટેશનની આગળ મેડિકલ વેસ્ટ નીકળે છે ત્યારે ત્યાં વારે વારે સાફ કરે છે. અહીં અમને સબૂત બતાવી કરીએ કંઈ શું નીકળે છે એ પણ એ અમને જાણ ખાલી મોઢેથી બોલે છે, બરાબર ને? આ લોકો જાણ કરતા બતાવતા નથી કઈ વસ્તુ ખરાબ નીકળી છે. ને આ અમારા અમાન્ય વર્તન કરે છે અમારી જોડે. વોર્ડ નંબર દસના કોર્પોરેટર વારે વાર સમીમાનું સુમલા જઈને જાણ કરે તો અમને સાંભળતા નથી. આંખ આડા કાન કરે છે.
આનો નિકાલ નહીં થાય તો
આનો નિકાલ નહીં થાય તો અમે ત્યાં અહીંની પ્રજાની જોડે રહીને પાટણ નગર પર હલ્લાબોલ કરીશું. અમારા ઉપવાસ પર બેસવાને અમે તાકાત ધરાવી છે.
ચીમકી આપીએ છીએ.
બસ ચિંતા બરાબર.
પાટણ શહેરના વોર્ડ નંબર દસના ગુલશનનગર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટર લાઈન ઉભરાઈ રહી છે. અહીંયા ખૂબ જ દુર્ગંધયુક્ત પાણી રસ્તા પર રેલાઈ રહ્યું છે અને લીકેજ થઈ અને લોકોના ઘરોના બાથરૂમ સુધી પણ તે લીકેજ પાણી બહાર આવી રહ્યું છે. અતિશય દુર્ગંધ મારતું પાણી લાંબા અંતરના સુધી રસ્તા ઉપર રેલાઈ રહ્યું છે. અહીંયા સ્થાનિક લોકો ખૂબ જ મુશ્કેલીમાં છે અને પરેશાન છે. વારંવાર નગરપાલિકાના તંત્રને રજૂઆત કરી હોવા છતાં જાણે નગરપાલિકાના સત્તાધીશો અને જે તે અધિકારીઓ લઘુમતી વિસ્તારમાં ઓરમાયું વર્તન કરતા હોય તેવું અમને લાગી રહ્યું છે. નગરપાલિકાના સત્તાધીશોને વારંવાર જાણ કરવા છતાં આ પ્રશ્નનો નિરાકરણ આવતું નથી. આજે અહીંયા સ્થાનિકોએ વોર્ડ નંબર દસના કોર્પોરેટર સમીમ માનો સુમરાને જાણ કરતા તેઓ અહીંયા સ્થળ પર આવ્યા છે અને તેઓને જેઓ જોયું છે કે ખૂબ જ ગંદા પાણી રસ્તા ઉપર રેલાઈ રહ્યા છે. અહીંના વિસ્તારના સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. અમે નગરપાલિકાના સત્તાધીશોને આપના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે ચોવીસ કલાકમાં આ વિસ્તારમાં આ પ્રશ્નનો કાયમી નિકાલ નહીં થાય તો આ વિસ્તારના સ્થાનિકોને સાથે રાખી અને નગરપાલિકામાં હલ્લાબોલ કરવાની ફરજ પડશે. અને હાલમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ચાંદીપુરા નામના વાયરસે હાહાકાર મચાવ્યો છે. નાના બાળકો આ વાયરસના બીમારીમાં સપડાઈ અને મોતને ભેટી રહ્યા છે. ત્યારે આ ગંદુ પાણી રસ્તા ઉપર રેલાતા અહીંના બાળકોને જો રોગચાળો ફાટી નીકળશે બાળકોમાં તો તેની સંપૂર્ણ જવાબદારી પાટણ નગરપાલિકા અને વહીવટી તંત્રની રહેશે.